સાહેબ ભાજપમાંથી રાજીનામું આપવાનું કારણ કે ડાયરેક્ટ રાજીનામું આપવાનું મુખ્ય કારણ શું હોય છે ભાજપ ને તો વર્ષોથી અમે જાણીએ છીએ કોંગ્રેસને બી જાણીએ છીએ અને બધા અમારી માન્ય છોટુભાઈ વસાવા જે લડત છે અમે લડ્યા છે સ્વાભાવિક છે કે બધી એક કુટુંબમાં બી કલા હોય પાર્ટીઓમાં બી કલા હોય મતલબ ઝઘડા હોય પણ એને એ કરવા માટે થોડી વાર સહારો કોઈના માટે લેવો પડે અને એ વસ્તુ અમે જઈને જોયું પણ એમાં ખરા ઉતર્યા નથી આ લોકો જે વિકાસ ની વાત હતી એ પ્રમાણે કે અમારે આ વિસ્તારમાં સિંચાઈ જ્યાં અને તાપી એ અમારી માં છે બંને પણ અહીં જે અંદરના તાલુકાઓ છે એને પાણી નથી મળતું ઉમરગમથી અંબાજી સુધી અને નર્મદા અને તાપીની વચ્ચે ડેડીયાપાડા સાગબારા નેત્રંગ વાલિયા ઝઘડિયા ઉમરપાડા માગરો સોનગઢ આ બધા તાલુકા આવે છે એને પાણી નથી મળતું પીવાનું પાણી નથી તો અમે આજ માટે મનસુખભાઈ સાથે ગયા હતા ને મનસુખભાઈને જીતાડવા માટે આ અમને એ હતું કે મનસુખભાઈ સાથે અમે ચોક્કસ ને મનસુખભાઈ કે ભાજપ પાર્ટીની જે કંઈ પોતાને ખ્યાલ છે કે કેવી રીતે જીતી શકાય છે એ કદાચ એમની ગણિત હું હશે એના મારું ગણિત હું હોય પણ અમે જે જોયું એમાં વિચારધારાથી અમારો કોઈ મેળ પડતો નથી આમાં જે કંઈ છે તે મનસુખલાલે ટ્વીટ કરીને જણાવ્યું કે આ એક ઉતાવડી ઉપગલો છે એનું શું છે ઉતાવડી તો કદાચ એમને એવું હશે કે મહેશભાઈ થોડો થોભે તો એમને હોદ્દો મળશે પણ અમને કોઈ હોદ્દાની કઈ પડેલી છે નથી અમે જ જે જીનકીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમે બનેલી લીધું કેલાલો કો છે અમે બીટીએસ બનાવ્યું બીટીપી બનાવ્યું બિલેસ્તન વિકાસ મૂર્છા જ્યારે અમે કોઈ ના કઈ એ ન હતા અમે સંઘર્ષની સામે લડીને સંઘર્ષ રૂપો કર્યો સર ને બાદ આઘાની રણનીતિ સુરે છે બસ લોકો માટે કામ કરવાનો એના માટે જે રસ્તો હતો એના માટે આંદોલન કરવાનો સિંચાઈ શિક્ષણ આરોગ્ય રોજગારી એ એના માટે લડીશું આગળ